નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા મિત્રો. તારીખ કે 25/6/2024ને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, વાત કરીએ તો મિત્રો, જીરામાં ફરી એકવાર મિત્રો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરાનો સૌથી ઓછો ભાવ 6438 રૂપિયા સુધી ભાવ બોલાય છે, પરંતુ મિત્રો વરિયાળીમાં આપણે થોડોક મંદીનો માહોલ સાવ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લઈએ તાજા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4100 રૂપિયાથી ઊંચો ભાવ 6438 રૂપિયા સુધી. રાયડો 1000થી 1066 રૂપિયા સુધી. સુવા 1352થી 1796 રૂપિયા સુધી. ઈસબગુલ 2460થી 3009 રૂપિયા સુધી. અજમો 1900 રૂપિયાથી 3369 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 4000 રૂપિયા સુધી અને તલ 2000થી 2700 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.